સુરતમાં વ્યાજખોરોના દૂષણ સામે સુરત પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ મથક હદ વિસ્તારમાં લોક દરબારનું આયોજન કરવામાં આવે છે. સુરતના સરથાણા ખાતે યોજાયેલા લોક દરબારમાં એક દુકાન માલિકને દુકાનનો કબજો ભાડુઆત સોંપતો ન હતો, જેથી લોક દરબારમાં દુકાન માલિકે રડતા રડતા પોલીસ કમિશનરને રજૂઆત કરતા સરથાણા પોલીસે 3 જ દિવસમાં દુકાનનો કબજો અપાવ્યો હતો. આથી તેઓ ખુશખુશાલ જોવા મળ્યા હતા.
સુરતના સરથાણા વિસ્તારમાં યોજાયેલા લોક દરબારમાં વાલક પાટિયા વિસ્તારમાં રહેતા અશોકભાઈ ભાયાણી અને તેનો પુત્ર બંને ગયા હતા, જેમાં અશોકભાઈ સુરત પોલીસ કમિશનર પાસે આવીને એકાએક જ રડવા લાગ્યા હતા. પોલીસ કમિશનરે તેમને પૂછતા તેમણે પોતાની આપવીતી જણાવી હતી અને કહ્યું હતું કે થોડા મહિનાઓ પહેલા તેમણે પોતાની તમામ પૂંજી એકઠી કરી એક દુકાન લીધી હતી. દુકાન લીધી ત્યારે એક વ્યક્તિ વજુભાઈ કિયાડા એમાં દુકાન ચલાવતો હતો. જ્યારે દુકાન લીધી ત્યારે દુકાન ખાલી કરવાનો 3 મહિનાનો વાયદો આપ્યો હતો, પરંતુ 5 મહિના ઉપર થઈ ગયા છતાં ભાડુઆત દુકાન ખાલી કરતો નહોતો. ભાડુઆત દુકાન માલિકને મન ફાવે તેવા જવાબ આપતો હતો. દુકાન માલિક જ્યારે પણ દુકાન અંગેની વાત કરતા ત્યારે તે ધમકાવતો હતો. મને બીજી દુકાન મળશે તો જ હું આ દુકાન ખાલી કરીશ એવું કહેવામાં આવતું હતું. આ સાથે જ તમારે થાય એ કરી લેવાનું અને પોલીસમાં જવું હોય તો જવાનું પણ કહેતા હતા, જેથી દુકાન માલિક ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા હતા. એટલું જ નહીં, દુકાન ચલાવનારી વ્યક્તિ ભાડું પણ આપતી ન હતી.
અમને દુકાન અમે લીધી અને ત્યાર પછી અમે એને ખાલી કરાવવામાં મુદત આપી હતી 3 મહિનાની. એટલે 3 મહિના થઈ ગયા પછી અમે માગી તો એણે ના પાડી કે ભાઈ તમારે જે થાય એ કરી લેવું, તમારે પોલીસ સ્ટેશનમાં જવું હોય જ્યાં જવું હોય ત્યાં. અને અમને ધમકાવતા હતા. સરથાણા પોલીસમાંથી આ જે આયોજન થયું છે લોક દરબારનું, અને એમાં જઈ અને રજૂઆત કરી મેં. એટલે કોઈ દિવસ અમે પોલીસ સ્ટેશન જોયેલું જ નહોતું આમ. અને એમાં અમે આ જે બહુ હરખની લાગણી થઈ મને કે મારી આટલા મહિને મને અમારું હક અમને પાછો મળ્યો.
અશોકભાઈએ જણાવ્યું હતું કે હું સરથાણા વિસ્તારમાં હેર સલૂન ચલાવી રહ્યો છું. 8 મહિનાના પહેલા તમામ જીવન મૂડી ભેગી કરી એક દુકાન લીધી હતી. જોકે એ દુકાનનો ભાડુઆત 3 મહિનાના વાયદા બાદ પણ દુકાન ખાલી કરતો નહોતો. આ સાથે ધમકીઓ પણ આપતો હતો. જીવનની મૂડી બધી આમાં જ લગાવી દીધી હતી, જેથી છેલ્લા 2 મહિનાથી તો ખાવાનું પણ ભાવતું ન હતું. પોલીસે 3 જ દિવસમાં મારી દુકાન અપાવી છે, એટલે પોલીસ તો અમારા માટે ભગવાન છે.
માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરેલી, જે અનુસંધાને પોલીસ કમિશનર સાહેબનાઓએ આપેલ સૂચના અનુસંધાને Sarthana police inspector Shri MB Jhala નાઓએ ત્વરિત પગલાં લઈ અને બંને પક્ષકારોને બોલાવી અને તેઓને સૂચના અને સમજ કરતા આ દુકાનના સામાવાળા વજુભાઈ મોહનભાઈ કયાડાનાઓએ દુકાન ખાલી કરીને ઓરિજિનલ માલિક અશોકભાઈ સની અશોકભાઈ ભાયાણીનાઓને સોંપી દીધેલ છે.
દુકાનદારે સુરત પોલીસ કમિશનરને સમગ્ર વાત જણાવતા અનુપમસિંહ ગેહલોત દ્વારા સરથાણા પોલીસને સમગ્ર મામલો જાણી અને એનું નિરાકરણ લાવવા માટે આદેશ આપવામાં આવ્યા હતા, જેથી સરથાણા પોલીસ તાત્કાલિક કામગીરીમાં જોડાઈ ગઈ હતી અને 3 જ દિવસમાં આ વ્યક્તિની દુકાન ખાલી કરાવી તેમનો કબજો પરત આપ્યો હતો. દુકાનનો કબજો દુકાન માલિકને મળી જતા તેમણે સુરત પોલીસ કમિશનર અને સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટરનો આભાર માન્યો હતો.